તો ચાર દિવસના ચાંદરડા અને આમાં જૂઠી માયા શા માટે? છતાં પણ આટલી આટલી કથાઓ સાંભળતા આપણે મોહ માયામાં ફસાય છે. અને આ બધી છે ને આની લીલા છે. પાછળ બેઠો છે, આ તમને દેખાય છે, આ બધી લીલા એની છે. એટલે તમે જુઓ, ત્રણ જગ્યાએ વૈરાગ્ય બહુ આવે. પેલું વૈરાગ્ય માતાના ઉદરમાં આવે. બાળક માના ઉદરમાં હોય ને ત્યારે એને વૈરાગ આવે અને એટલો પીડાય એટલો પીડાય કે પરમાત્માને કહે કે મને આ સંસારમાં તમે છોડો પ્રભુ. પરમાત્મા કહે તને આ સંસારમાં છોડું, પણ સંસારમાં જઈને કરીશું? અને ત્યારે ઉદરસ્થ બાળક પરમાત્માને કોલ આપે છે કે પ્રભુ, આ સંસારમાં આવીને તારું ભજન કરીશ. અને જેવો પ્રસવ થાય એટલે બાળક રોવા લાગે, ઉમા ઉમા ઉમા, હું અહીંયા ને તું ઉમા, પ્રભુ કોણ તું કોણ હું, ભૂલી જાય ભગવાનને. એ વૈરાગ ક્ષણવારનો હતો, પૂરો થઈ ગયો. બીજો વૈરાગ બોલે, આ સાત દિવસ કથામાં સારી કથાઓ ચાલુ હોય ને ત્યારે આપણને વૈરાગ આવે કે નહીં, શાસ્ત્રીજીની વાત સાચી છે, આ સંસારમાં કાંઈ છે નહીં, મોહમાયા જેવું છે નહીં. પણ જેવા મંડપની બહાર નીકળીએ અને ચાની લારી જોઈને એક ચુસ્કી મારીએ, વૈરાગ ગયો. આમ બહાર નીકળીએ અને પાણીપુરીની લારી જોઈએ અને એક બે ઢેફલી ખવાઈ ગઈ પાણીપુરીની, એટલે વૈરાગ ગયો. બોલો રાધે રાધે. સાચી વાત છે ને? ક્ષણવારનો વૈરાગ મંડપમાં હતા ત્યાં સુધી રહ્યો, પછી તો કે વયો ગયો. અને ત્રીજો વૈરાગ, સ્મશાનમાં આપણે ગયા હોય અને એ શબ જ્યારે અગ્નિદાયને દીધો હોય ત્યારે અહીંયા બધા બેઠા હોય અને ચર્ચા કરતા હોય, લાખો રૂપિયાનો માણસ હતો ભાઈ, વયો ગયો સંસાર છોડીને. તો વળી બીજો એમ કહે આપણી આવી જ હાલત થવાની છે. તો ત્રીજો એમ કહે કે આપણે જે આ પાપ કરીએ છીએ ને હવે આ બંધ કરવા જોઈએ, નકર અંત સમય આવું જ થશે. તો વળી ચોથો એમ કહે એકલા આવ્યા ને આપણે એકલા જવાનું હો ભાઈ. અને પછી જેવા શિવજીના મંદિરમાં હાથ પગ ધોઈને દર્શન કરીને દર્શન કરીને જેવા સ્મશાનની બારે જાય ને, ત્રણ કલાક થઈ ગઈ હોય તો ઘણાને બીડી પીવાની ટેવ હોય ને, બહાર જઈને એક બીડી પેટાવે, જેવી બીડી પીટાવીને એક ચુસ્કી મારી એટલે વૈરાગ વયો ગયો. તો ક્યાં ગયો આ વૈરાગ? બોલે આ ક્ષણવારનો વૈરાગ હતો સાહેબ. તો આ બધી પરમાત્માની લીલા છે સાહેબ. કોઈ ઓળખી શકે, કોઈ ન ઓળખી શકે.